ભાવનગર જિલ્લાના પાલીતાણા શેત્રુંજી ડેમ નેવું ટકા ભરાતા હાઈ એલર્ટ મેસેજ જાહેર કરાયો. શેત્રુંજી ડેમની સપાટીમાં સતત વધારો. શેત્રુંજી ડેમની સપાટી બત્રીસ ફૂટ નવ ઇંચ સપાટી પહોંચી. શેત્રુંજી ડેમમાં આઠ હજાર એકસો સત્તર ક્યુસેક પાણીની આવક શરૂ છે. તળાજા અને પાલીતાણા તાલુકાના પંદરથી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવામાં માત્ર એક ફૂટ અને ત્રણ ઇંચ સપાટી બાકી. અવિરત પડી રહેલા ધોધમાર વરસાદને લઈને સપાટીમાં સતત વધારો. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
નામ
નામ તમારું?
નામ મારું નામ મયુરસિંહ હઠીસિંહ સરવૈયા, આગેવાન, ખેડૂત કાર્યકર તથા માજી તાલુકા પંચાયતના પ્રમુખ. આજે શેત્રુંજી ડેમ જ્યારે ભરાવાની તૈયારીમાં છે ત્યારે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. હું તો નહીં પણ આખા ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમ જ્યારે જ્યારે ભરાય ત્યારે ખેડૂતો તથા મહાસિટી એટલે મહાનગરપાલિકા ભાવનગર, તળાજા, પાલીતાણા અને ગારિયાધાર એ તમામ પ્રજા ખૂબ આનંદમાં આવી જાય છે, કારણ કે છેલ્લા દિવસોમાં જ્યારે ઉનાળામાં પાણીની સમસ્યા ઊભી થાય છે ત્યારે મોટી તકલીફ પડતી હોય છે. પણ જ્યારે જ્યારે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો હોય ત્યારે આપણે આ ચાર સિટીમાં પણ કોઈ દિવસ પાણીની તકલીફ પડતી નથી, વ્યવસ્થિત પાણીનું વિતરણ થાય છે. સાથે સાથે મારે શેત્રુંજી ડેમના અધિકારીશ્રીઓ શ્રી આ શ્રીરાજભાઈ છે, આપણા બાલધિયા સાહેબ છે, એ બધાની ટીમ પણ બહુ સરસ મજાનું કામ કરે છે. અને મારે એટલું કહેવાનું કે આ ટીમ સરસ રીતે આયોજન કરી અને વ્યવસ્થિત વિતરણ કરી આ પાણીનું, તો ખેડૂતોને ઉનાળા સુધી પણ પાણી વ્યવસ્થિત મળી રહે અને સિટી પણ એની સાથે સાથે પાણી આપી શકે. તો ખાસ તો જરૂર એવી છે કે આયોજનની, અને આ આયોજન આ ટીમ સારી રીતે કરે એવી જ અમારી માંગણી છે અને કરશે પણ, અમને વિશ્વાસ છે. તો આ આ વર્ષ માટે તો ખૂબ સરસ મજાનું આયોજન કરે અને આ શેત્રુંજી ડેમ ખેડૂતોને અને મોટા મોટા મહાનગરપાલિકા સિટીને બધાને પાણી મળી રહે એવી સરસ મજાનું આજે ભરાઈ ગયું છે. તો આ વર્ષ સારું એવું જશે એવી મને આશા છે અને સૌ આજે આ ડેમ ભરાવાથી ખુશીમાં છીએ.
આપણું નામ?
Siddharajsinh Gohil, section officer, Shetrunji dam.
સાહેબ, નેવું ટકા ડેમ ભરાણો, શું કહેશો?
હાલમાં કાલ રાતે નેવું ટકા ડેમ ભરાઈ ગયો છે અને સતત પાણીની આવક ઉપરથી ચાલુ છે અને હાલમાં ડેમનું લેવલ વધે વધે છે.
કેટલી આવક?
અત્યારે આઠ હજાર એકસો સત્તર ક્યુસેક જેટલી પાણીની આવક ચાલુ છે.
શું આપ બીજું છે, ખેડૂતો માટે કેટલું પિયતનું પાણી મળે?
આ ડેમમાંથી પાલીતાણા અને તળાજા તાલુકાના એકસો અઢાર ગામને સિંચાઈનું પાણી મળે છે. તેને લીધે આવતી સિઝનમાં એ લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળી.